સ્વાગત અભિવાદન મિત્રો, સ્ટડ ગ્લોરી ભાગ બીજો અને આજે બેરલ રેસની અંદર તમે જોઈ શકો છો સરસ રીતેના બધા શો આવી રહ્યા છે.
અચાનક એન્ટ્રી મારી તમે
બેરલમાં. અત્યારે મિત્રો હાલ વેટ ચેક થઈ રહ્યું છે. ડૉક્ટર છે એ સંપૂર્ણ તપાસ કરે, ચેક થઈ જાય, ઓકે લાગે પછી રેસની અંદર આગળ મૂકવામાં આવશે. સ્ટાર્ટથી પેલું બેરલ અહીંયા છે એ ચક્કર લગાવી, આ બીજું બેરલ અને ત્યાંથી લગાવી સામે ત્રીજું બેરલ, થોડી અહીંથી કન્ટિન્યુ પાછું જઈ અને સામે ફિનિશનો જે સાઇનવાળો બોર્ડ દેખાય ત્યાં. તો આવું જોઈએ સરસ આ રેસ. મિત્રો અમારે અહીંયા આવ્યા છે, જો અત્યારે હાલ ડેમો ચાલુ છે અને સરસ રીતે કાઠિયાવાડી અશ્વ ઉપર એની વોરન વગાડે.
ઓકે,
હા લે લે, જો આ પાર્ટી 3 નીચી નવી
આ ટ્રોટમાં ડેમો છે, પણ તમારી સ્પીડમાં તમે ચલાવી શકો છો.
હોરનવાળી ગાડી કહી શકાય. જમજમાટ નંબર 2 ને એક સર્કલ કરી.
પેલો લેફ્ટ એકવાર, હવે રાઈટમાં ગયા ને છેલ્લો બેરલ પણ રાઈટ અને સીધો આ ફિનિશિંગ પર અહીં જ આવશે.
રેડી?
મિત્રો તો સ્ટાર્ટ થવા જઈ રહી છે પેલી આ રેસ, બેરલ રેસ, જે 3 આકારની અલગ અલગ રીતે પૂર્ણ કરશે.
ખાસ ધ્યાન રાખજો.
તો ચાલો શરૂઆતની લાલ છે, રાહ છે લાલ ઝંડી ઉપર.
ફર્સ્ટ રાઇડર છે અમન બ્રહ્મભટ્ટ લક્ષ્મી ઘોડી સાથે. હવે થોડીક જ ક્ષણોમાં આપણી બેરલ રેસ કોમ્પિટિશન ચાલુ થઈ જવા રહી છે, બરાબર? બધા ખાસ ધ્યાન રાખજો. અને આપણા રિટાયર્ડ ડીવાયએસપી સાહેબ એલ
સ્ટાર્ટ થઈ ચૂકી છે મિત્રો, બહુ જ સરસ ઝડપની સાથે.
બહોત અચ્છા.
ક્યા બાત હે.
પહેલું બેરલ પાસ, 6 પોઈન્ટ. બીજું બેરલ પાસ, 6 પોઈન્ટ. ત્રીજું બેરલ પણ પાસ. હવે સ્પીડ સેકન્ડ ઉપર આ ગેમ છે. આ ગેમ સેકન્ડ ઉપર છે, ધ્યાન રાખજો ભાઈ. ફોટોગ્રાફર ત્યાંથી દૂર. યસ, રોકો. સ્ટાર્ટ હો ચુકા.
चलो, एरिना से दूर रहे। देखो ये होता है, देखो પાછી લાવો ભાઈ. જજ સાહેબનું
દશેરાએ ઘોડું ન હાલે એનું ઉત્તમ ઉદાહરણ આ છે. અને હાલે તો મોજ આવે.
ખાસ ધ્યાન રાખજો, કોઈએ સ્ટીક કે એનો મારવાનો નથી ઘોડાને.
જો
प्लीज आपको एक रिक्वेस्ट है, अरेना से सभी दूर रहे, बाहर आ जाओ, कोई अंदर जाएगा नहीं खिलाड़ी, कोई जवान अंदर नहीं जाएगा।
બેન
डिस्क्वालीफाइड ध्यान से, आराम से आने दो बेटा, रिटर्न आपका बैलेंस संभाल कर रिटर्न आइए आप। एक नंबर का राउंड लिया उन्होंने, वेरी गुड। अभी 2 नंबर के बैरल के ऊपर जाएंगे, ये 2 नंबर बैरल के ऊपर राउंड बना रहे हैं। Very good, very good, well done. 3 number का बैरल ले रहे हैं,
હા, આવશે. આનો ચાન્સ છે હો ભાઈ. Very good.
Side हो जाइए, फिनिशिंग ऊपर साइड हो जाइए प्लीज, फिनिशिंग ऊपर साइड बनाइए। वाह गुड। अपने और के साथ देखिए, दिल थाम के बैठिए सभी। आपके सामने 1 नंबर बैरल का राउंड लिया है, अभी नंबर 2 के ऊपर जा रहे हैं। वेरी गुड, वेल डन, ये सही है, गुड।
છે કે બને એટલું જો ટૂંકું સર્કલ રાખો છો તમે તો એ હકીકતે ઘોડો બહુ સરસ રીતે આગળ હાલે છે ને સેકન્ડમાં પણ ફાયદો થાય છે.
आवाज नहीं, बाहर से कोई आवाज नहीं करेगा।
આ તો સમય જ વધારવાની વાત છે, એટલે કદાચ તમે ન પણ આવી શકો. અને સ્લો કેન્ટર કરતાં થોડું ગેલોપિંગ વધારે આમાં મળે તો તમને જબરજસ્ત ફાયદો થાય.
3 नंबर सर्कल के ऊपर राउंड बना रहे बैरल के ऊपर,
ટ્રોટ તો થવું જ ન જોઈએ બને ત્યાં સુધી.
वेरी गुड। फिनिशिंग क्लियर रखें।
હા, મેં એલાઉન્સ ના કરી પણ એમ કે હે ભૂંગા શું કરવા મૂકે.
મિત્ર છે સંજયભાઈ ખાદા મહુડી ગામથી અને જેવો સારા એન્ડ્યુરન્સ રાઇડર તો છે જ, પણ હારોહાર ગેમની અંદર પણ સારું એમનું કામ છે.
घोड़े को जीरो बोलेंगे तभी आपको स्टार्ट लेना है। गिना जाएगा 5 से। 5
એટલે હવે એમ કહેતા હતા તૈયારી કરી નથી આવ્યા, પછી જોઈએ વગર તૈયારીએ એમનું પરફોર્મન્સ કેવું છે.
5
ઘોડી પણ એમના માટે નવી હોઈ શકે.
4 3 2 1 गो।
ફાળ ભરીને સીધી જ જો.
हाँ, आप स्टार्ट आया, स्टार्ट ले लिया। वेरी गुड, बहुत अच्छे। एरिना के सामने जो जितने भी खड़े हैं दूर हो जाइए। घोड़ा लात भी मार सकता है, घोड़ा टकरा भी सकता है, एक्सीडेंट हो सकता है। दूर खड़े थे, एरिना के ऊपर ही दूर रहिए। अगर आपको लात मार दी लग जाएगी तो फिर ये देखिए ऐसा होता है, डिस्क्वालीफाइड। आपके सामने मुद्दा पेश है, इसीलिए हम कहते हैं आपको एरिना से दूर खड़ा रहना है।
મિત્રો, 45 વછેરીઓની આ અદ્ભુત રિંગ છે. 45 વછેરીઓ હાલ આની અંદર ભાગ લીધેલો છે.
सभी के सभी जजेस काफी बारीकी से हर एक हॉर्स को एग्जामिन करते हुए और इनकी मदद करने के लिए, इनको असेस करने के लिए Doctor Punja is also there in the ground.
અદંત વછેરીઓ એકથી એક ચડિયાતી છે, જોઈ શકો છો. બધી એકદમ શાંત વછેરાની ring અને આમાં હાથી ઘોડાનો ફરક તમને સમજાતો હશે, દેખાઈ પણ રહ્યો છે. બીજો એક સાથી અશ્વ મિત્ર અને બીજો સાથી અશ્વ હોય તે પોતાના ઘાયલ સાથીને અથવા તો પોતાના મિત્રને કઈ રીતે બચાવવો ત્યારે ખાસ આ પ્રકારનું આયોજન કરવામાં આવતું. અને હવે આપણે એક સ્પર્ધા તરીકે હાલ અહીંયા જોઈ રહ્યા છીએ. સ્ટડ ગ્લોરીની અંદર સ્પોર્ટ્સ એક્ટિવિટીમાં બેરલ રેસ હમણાં થઈ અને હવે આવી રહ્યું છે ગરો લેવો. અહીંથી જ્યારે સ્ટાર્ટ કહેવામાં આવશે ત્યારે સામે પોતાના જ એક સાથી મિત્ર હશે. અશ્વને ગેલોપ ગતિની અંદર દોડાવી ત્યાં થોડો અશ્વ ધીમો પડશે.
4 3 2 1 गो।
જબરજસ્ત ગતિની અંદર અશ્વો જઈ રહ્યા છે. ખાસ એમના સાથી મિત્રો જે રીતે ચડે છે અશ્વની ઉપર, આપ જોઈ રહ્યા છો કે એ ઓછા ટર્નની અંદર બને એટલી ઝડપથી ગતિ રાખીને અશ્વને જે ઊભો નહીં રાખે, જે ઝડપથી અહીંયા પહોંચશે તે વિજેતા થવાનો છે. પહેલી બાજુથી મવા કલરની ઘોડી ઉપર અશ્વ સવાર જબરજસ્ત રીતે આગળ અને પહેલા નંબર પર પહોંચી ગયા છે. બીજા નંબર ઉપર, ફરીથી ત્રીજા નંબર ઉપર અને
આપણે બંનેને મેડલથી સન્માનિત કરીએ છીએ, કેમ કે આની અંદર એક અશ્વ, રાઇડર અને એનો સાથીદાર ત્રણેયના તાલમેલની સાથે આ ગેમ જીતવામાં આવે છે. તો સોરી, થર્ડ રેન્કમાં જે રાજલક્ષ્મી ઘોડી છે, જયદેવસિંહ એમના રાઇડર છે અને એમનો ઘરો છે દેવ પટેલ.
એમને બાર તમારો કયો નંબર છે?
અને ફર્સ્ટ નંબર ઉપર સંજયભાઈ કાઠી, ઘોડી કેસર અને એમના ઘરો ધાર્મિક. કોંગ્રેચ્યુલેશન, ફર્સ્ટ નંબર ઘરો લેવામાં. પ્લીઝ તાળીઓના ગડગડાટ તાળી એમને વધાવો. અને આપણે ઋષભભાઈ ઠાકર જે એમને સન્માનિત કરશે ગોલ્ડ મેડલથી. બધા આપણે એક સાથે ગ્રુપ ફોટો લઈશું પ્લીઝ.
રાવલ સિંહ અને હોર્સને વેંજાલ એકવાર જબરજસ્ત તાળીઓથી વધાવીએ મિત્રો. અશ્વ અને અશ્વ સવાર બંનેનું તાલમેલ જેટલું મહત્વનું હોય એટલી આ રેસ, એટલી આ ગેમ તમે બહુ ઇઝીલી પાર કરી શકો છો. અને તાળીઓ તો થવી જોઈએ, કારણ કે જે ગતિ હતી એ પ્રમાણે અશ્વની મતિ હતી, એ પ્રમાણે રાઇડરનો જોશ હતો. 18 પોઈન્ટ સાથે 35.40 સેકન્ડ અમન બ્રહ્મભટ્ટ લક્ષ્મી હોર્સ. જબરજસ્ત રીતે બેરલ રેસના બધા જ પાર્ટિસિપેન્ટ્સને પણ આપણે તાળીઓથી વધાવીએ. કરવામાં આવી રહ્યા છે. Many many congratulation. Third rank એકવાર ફરીથી તાળીઓથી વધાવીએ. મિત્રો, ખાસ આપણે અહીંયા ઊભા ઊભા રમતો જોતા હોય છે, પણ એક અશ્વ પર સવારી કરી અને આખી આ ગેમ સન્માનિત કરશું. જબરજસ્ત તાળીઓથી વધાવીએ. અને ફર્સ્ટ રેન્ક માટે રિક્વેસ્ટ કરીશ રાજેન્દ્રસિંહ જાડેજા સાહેબ ફર્સ્ટ રેન્કને.
अगला नाम मैं यहाँ पर पुकारने जा रही हूँ। टीम स्टड ग्लोरी कृपया मंच पर सभी को फेलिसिटेट करने के लिए एक शख्स को आगे बढ़ा दे। फिलहाल मंच पर आ चुके हैं माननीय श्री केतन भाई बारोट जी, माननीय श्री आशीष भाई देसाई जी।
વછેરીને મિત્રો તમને અંદરથી તો નથી બતાવી શક્યો, પણ અહીંયાથી તમે જુઓ, બધી બહારથી બધી વછેરીઓ છે અલગ અલગ. કોઈ લોકો સવારી કરી રહ્યા છે અત્યારે. તો મિત્રો એન્ડ કરીએ છીએ બીજો ભાગ. બહુ સરસ રીતે મજા આવી હશે, આપે જોયું હશે. અને બસ અશ્વપ્રેમને આગળ વધારતા રહ્યો, મોજ કરતા રહ્યો. અને મળીએ છીએ નવા વિડીયોમાં નવી વાત અને નવા આનંદની સાથે.
ધન્યવાદ મિત્રો, કોમેન્ટ કરી અને જણાવજો. અશ્વપ્રેમીઓ હોય એમને વીડિયો શેર કરજો, સબસ્ક્રાઈબ કરજો ચેનલને અને અશ્વપ્રેમને આગળ વધારતા રહેજો. જય હો. Thank you stud glory સરસ મજાના આયોજન માટે. એમના આયોજક મિત્રો, કમિટી મિત્રો, સ્પોર્ટ્સ ઇવેન્ટના બધા મિત્રો, એ બધાને આપણે ધન્યવાદ આપીએ. સરસ આયોજન કર્યું, જોવાની મજા આવી, માણવાની મજા આવી અમારા બધા ભાઈઓ સાથે. જો મોજ મજા મારામારી ચાલુ છે. મળીએ છીએ, ધન્યવાદ. ભારત માતા કી જય.